તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં? Welcome back to my channel. તો અત્યારે ખાવાનું બની ગયું છે, મોળી ખીચડી મગની ને પાપડનું શાક. હજુ જમવા નથી બેઠા. પાપડનું શાક, મોળી ખીચડી, ગરમા ગરમ દૂધ. ચીકુ શું ખાશે? ખીચી. ચીકુ તો મોળી ખીચડી નહીં ખાય, વઘારેલી ખાશે. પપ્પા હાથ ધોઈને તૈયાર થઈ ગયા જમવા માટે. અને મમ્મીને તો જમવાનું નથી. મમ્મીને જમવાનું નહીં? કેમ?
શ્રાવણ મહિનો.
મમ્મીને શ્રાવણ મહિનો. અને મમ્મી શું કરે તું?
બહાર આપે.
બ્રેસલેટ બનાવે મમ્મી. મમ્મી બનાવેલું બતાય. તો મમ્મી આ બ્રેસલેટ બનાવે, હેરપિન બનાવે, બ્રેસલેટ બનાવે. ચીકુ શું કરે? ગટુ તો ઘરે છે નહીં, ગટુ રમવા ગયો છે બાજુમાં. ગટુને બૂમ પાડો. ગટુ ભાઈ. તો ચીકુ બૂમ પાડશે ગટુને. તો ગટુ આવે એટલે જમવા બેસવાનું છે. તો પપ્પા તો જમવા તૈયારી કરવા માંડ્યા. તો અમારો અહીંયા બધો માલ પડ્યો, અહીંયા માલ પડેલો છે બધો કામ કરવાનો. આવી હેરબેન્ડ પણ આવે છે બનાવવાની. અને હેરપિન છે માથામાં નાના નાની છોકરીઓ નાખે ને, નાની નાની. તો પપ્પા તૈયાર થઈ ગયા વાડકા બાડકા લઈને. અહીંયા દૂધ તૈયાર છે. વાડકા લઈ લઈએ ખાવા માટે. દૂધ, મોળી ખીચડી, પાપડનું શાક. તો ખાવું હોય તો આવી જાઓ, તૈયાર છે જમવા માટે. બોલાવીએ છીએ પ્રેમથી ખાવા માટે, તો આવી જાઓ. પાપડનું શાક છે. ગરમ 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 ગરમ. ચીકુ તો ખાશે નહીં. ચીકુ શું ખાઈશ? ચીકુ શું ખાશે? તો આવા વીડિયો જોવા માટે તૈયાર રહેજો નેક્સ્ટ વીડિયો માટે. તો ઓકે, બાય પપ્પા, ટાટા.